ના ખાધો બીજો ના ચાલે. બાવજી ના આજ તો હાલ સાપ આવી વહેલા વહેલા હો બાવજી. 5 વાગે સાપ આવી જાય જલ્દી. પેલી છોડી નાખો.
પેલી લડી નાખો.
આ પેલા આકડાને આવે, આકડાને પેલું ફૂલે અને મેં આવતું નહીં આવું આવી રીતે.
આવે
આકડાને.
વધારે નાખવું હોય તો થોડું નાખો એટલે પેલું નાખો થોડું.
ના ના,
દીવો ઊભો રાખો. માણસોમાં કદી તિરાડ મત પાડજો લ્યા.
સાચું ભાઈ.
તિરાડ પાડશો તો દેવને નહીં અરખમણ આવે.
સાચું માં.
પ્રભુ પ્રભુ ને પ્રભુ. પછી ભાઈ કોકા આડા દાડે બોલવું હોય તો બોલ્યા બોલજો, મને રહ્યો, પણ
હા.
માં
દેવનો પ્રશ્ન આવે દાડે ભેગા થઈને રહેજો.
ખરું ભાઈ.
આવું મારી સિગોતરનો કહેવું.
ખરું માં.
આડા દાડે બોલવું હોય તો જીવ માનો તો બોલજો લ્યા, ના માનો તો નથી માનજો, પણ દેવનો પ્રશ્ન આવે, કોઈ આવો દેવનો અવસર આવે એ દાડે પોચ પાલી ભેગા થઈને બેસ્યો તો ગોગ હસતો રહે, કાળકા હસતી રહે, પી સદી હસતી રહે.
ખરું માં. સાચું ભાઈ. સાચું સાચું માં. મળી મળી.
શું કહું? આવું મારું સિગોતરનું કહેવું થાય હે ગોડા.
બાપુ.
શું કહું? પ્રભુ પ્રભુ ને પ્રભુ. પછી આ ગોગાના, કાળકાના કે સધીના આ ત્રણ દેવાનો કોઈ પ્રશ્ન બને તો ભેળા રહેજો લ્યા. જગતમાં જો કદી જગતમાં કોઈને તમારા પરમારોમાં કોઈ આ દેવ ત્રણ એવા કદી વશ નહીં આવવા દે.
સાચું માં. મળી.
હા,
બાઈ.
પ્રભુ પ્રભુ ને પ્રભુ. પણ દેવના નાકા બેસજો. હે રોમ હે પ્રભુ
ખરું માં.
પ્રભુ પ્રભુ ને પ્રભુ. પછી રોમ જમરાય હું પ્રભુ વાળી માતાઓ, હું ખેમા લોહાની ભક્તિની માતાઓ.
ખરું બાઈ.
હે રોમ હે પ્રભુ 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 ને પ્રભુ. પછી જો પરમારો કઈ બધા ભેળા થઈને મળી સમજીને કોઈ દેવના નાકા બેસ્યો તો માતા રાજી રહે અને કોઈ હારો રસ્તો માતા બતાવે.
માં. મળી. સાચું બાઈ. સાચું બાઈ.
પછી આ જગ્યાએ આ ભૂમિએ અને તમારા દેવળ થનાર કોઈ ભરવારી માતા આવીને કોઈ કોઠી પંચાયત કરીને કે આવું વેળાએ હું માતા કહું.
માં. માં સાચું બાઈ.
શું કહું?
મળી.
પ્રભુ પ્રભુ ને પ્રભુ. વિશ્વાસ રાખજો દેવો ઉપર, વધળો વિશ્વાસ રાખશો તો દેવ તમારા પર વધળો વિશ્વાસ કરીને કોમ કરશે બોલ.
સાચું માં.
પ્રભુ પ્રભુ પ્રભુ.
એના પ્રતાપી હેડા મારા બેટા કોઈ જાણતા નથી કે
પછી જાજુ બોલવું ભય પડે. માણસો માણસો હું માતા એમ નહીં કહેતી નત લડાજો, લડાજો લ્યા.
ખમા.
ખરું માં.
લડમણું તો આવશે, બે વહાણી તે કખડવાના છે.
સાચું.
સારું.
હા, પર ઉના આંકડા થાજો પણ વચમાં દેવનું નામ મત લેજો લ્યા.
ખરી વાત.
માં એ તો વાત
સારું માં.
હા,
વ્યવહાર છે.
હા, વ્યવહાર છે.
ખરી વાત હે માં.
તમે વહાણ આજ કખડીને કાલ ખાવા બેસો ભેગા થઈ જાય,
ખરું માં. સાચું માં.
ખરો.
પણ પેલું દેવ ભેગું નહીં થાય.
ખરું માં ખરું.
શું કહું તે માણસો માણસો તમારા ભાઈઓ ભાઈઓમાં વેર તો ખાતો આવે નહીં આવે એમ ના હું માતા
ખમા.
ખરું ખરું માં, ખરું વાત.
એમ કહું.
સારું.
પણ તમારા ઉના આખડા થાજો પણ માણસો માણસો થાજો, દેવનું નામ મત લેજો લ્યા.
ખરી વાત હે.
એમાં કાળકાનું મત લેજો ને પેલું સધીનું મત લેજો.
સાચી વાત.
જો એમાં અળવી પડશે તો કાલ ભેગું કરતા વાર લાગશે.
ખરી વાત.
માં
હા,
ખરી વાત.
એ તો તારું કેવું સાચું છે.
શું કહું, પોટકું હે હાઈ તત ઉપડે, વેરાયેલું તત ના ઉપડે, એને દોણો દોણો ભેગું કરતા વાર લાગે.
સાચું.
સારું.
હા, એટલે જારજો મુઠ્ઠી છે તારજો જો મુઠ્ઠી ભર્યા દોણા વેરતા વાર થાય
ના
ના થાય.
ના થાય, જાણીને ભેગું કરવું.
અને ભેગું કરવું કેટલી વાર થાય. હા, એટલે એ પ્રમાણમાં રહી
ખરું. પછી આવેલો હતો બાજુ.
એ આયા બરોબર બાપા રાખજે, અમારી વાર રાખજે, નકર કોમરું દેશ છે કોઈ
પ્રભુ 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 પ્રભુ.
એ રો. એ રો.
જીત ના રાખજે બાપા.
એ સભાળ.
ખમા.
કોઈના પગે પડ્યા નથી ને પડવા જાય જે મત.
ના ના, આપણા પગે તો બધાને પડવું પડે. મણખા અવતાર છે. મોટા માણસને, જાણા માણસને, બાપજીને, દેવાને પગે પડવું પડે.
એ સભાળ.
એ પગે પડવાના અલગ અલગ રસ્તા હોય.
ઈરાદા અલગ હોય રસ્તા.
એ વસ્તુ બધું બધું.
એ સભાળ. હવના મારા ગોગાના રોમ.
રામ રામ બાપા પહેલા તને પછી મને.
રામ રામ છે મહારાજ.
એ રો.
રામ આવે.
એ રો. ભાઈઓ મંડળ વાળું સભાળ.
ખમા.
ખૂબ સારું મજા રહે ભાઈ.
મજા બાપા તું કરે તો મજા.
મજા જોવે મહારાજ, મજા જોવે.
હે રો. ભાઈ સના ભુવા. ખૂબ સારું મજા ભાઈ. તે ભાઈ સભાળ.
બાપુ.
ઘડી ટાઈમ બગાડીને તું કદાચ મારા ગોગાના પાટે આવ્યો છો ભાઈ.
બાપુ.
મારો રોમ જહના હવના બોલે ભાઈ.
હે રામ પ્રભુ, હે રામ. ભાઈ, તે આ ગોદી ના રોમ એક દોઢની કલમ મારો રોમ લાવે ભાઈ. હે રોમ.
ચાલો.
આ ગાદી મજા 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 ભાઈ સરદારભાઈ. આયેલા બેહનારા ઉઠનારા હવ સભાના ચા પાણી કરજો, સેવા કરજો ભાઈ. અને આ દીવાની વર રાખજો ભાઈ. હે સભાળ, હું અઢારે આલમનો એક નાગફણીયો ગોગ છું ભાઈ. મારું નામ શેભર છે લે. તે ભાઈ રાજાભાઈ, તમે દેવોનું વાયક વાપરીને ઘડીક ટાઈમ લઈને દોડતા હશો. તે ચોય દાડો ગુના તમને મૂક્યા નહીં, આ પરિવારને ચોય ગુના મૂક્યો નહીં. સભાળ.
ખમા.
ભાઈ લક્ષ્મણભાઈ.
ખમા.
મજા કરું છું ભાઈ.
મજા જોવે.
તે લ્યો આ વેણ આવે તો મજા કરું સના ભુવા.
હાચું હાચું.
આવું કઈ વેણ આલું છું. એ વેણ આલીને મજા બોલું લક્ષ્મણભાઈ.
ખમા.
હા સભાળ.
હારું.
તે મારી બુન જબરી હે ભાઈ. જગતમાં સિકોતર પૂજાતી છે. હું માતા મહારાજ છું, ભેળો ભેળો છું લે.
ખમા.
જગતનો ભુવો ધૂણા જો એક બોલ પડે એટલે હું માતા મહારાજ ભેળો રહું.
હારું.
સભાળ.
ખમા.
એ ભાઈ સભાળ, આ ગાદી હવ બેઠનાર ઉઠનારના મારા ગોગા સિકોતરના રામ.
તો મિત્રો, આપણે પાઠ પૂરી દીધો છે. જો બતાવું તમને તો આપણું મંદિરે મિત્રો, આપણે આ પાઠ પૂરી દીધો અને ડબ્બો ઉપર મેલ્યો વાયરો, એટલે જુઓ દીવો હલાય ના માથે દીવો પોણામાં જોઈ લો મિત્રો, વાયરાનો દીવો હલાય ના એટલે ડબ્બો મેલ્યો ઉપર વાયરો આવે એટલે આપણે મંદિર શણગારી નાખ્યું હોય. જો ચંદડી બાંધી દીધી.